સુરતમાં ખાડાઓથી સુરતની જનતા ત્રાહિમામ પોકારી રહી છે, ત્યારે સુરતના જહાંગીરપુરા બ્રિજ નીચે એક સિટી બસ ખાડામાં ફસાઈ જવાની ઘટના સામે આવી છે.
સુરતમાં ભારે વરસાદ બાદ રોડ રસ્તાઓની આસપાસ ખાડાઓમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે ખાડામાં પાણી ભરાયેલા હોવાથી વાહન ચાલકો થાપ ખાઈ જતા હોવાનું સામે આવ્યું છે. જહાંગીરપુરા બ્રિજ નજીક સિટી બસ રોડની સાઈડમાં ઉતાર્યા બાદ બસ ફસાઈ ગઈ હતી. જહાંગીરપુરા બ્રિજ નજીક રોડની બાજુમાં પાણીનો મસમોટો ખાડો ભરાયેલો છે. ખાબોચિયા જેવા દેખાતા ખાડામાં પાણીની નીચેની માટી પોચી અને ચીકણી થઈ ગઈ છે, જેથી રોડની નીચે બસને રિવર્સ વારવાનો પ્રયત્ન કરતા ડ્રાઈવરને આગળની ટાયર ફસાઈ ગયા હોવાથી નવ નેજા પાણી ઉતરી ગયા હતા. ડ્રાઈવરે સિટી બસ ખાડામાં ફસાઈ હોવાથી તેને બહાર કાઢવા માટે અનેક મથામણ કરી હતી, જો કે બસ બહાર નીકળવાનું નામ નહોતી લેતી, જેથી આખરે હારી થાકીને ડ્રાઈવર નીચે ઉતરી ગયો હતો. બાદમાં અન્ય વાહન મારફતે બસને બહાર કાઢવા પ્રયત્ન કરાયા હતા. સાયણ હજીરા હાઈવે પર ખાડામાં સિટી બસ ફસાઈ હોવાથી લોકોએ કહ્યું કે પાલિકા ટાયર પણ બસના ન બદલતી હોવાથી આ પ્રકારની ઘટના સર્જાતી હોય છે.